એ
હા મોમા,
આમ આવજે પેલા તું. મોમો થવું લે તો તારો કાકો થવું પેલા. અને આ ચોકમાં જાય તાર માહો આવી લેતાય.
ચિયા માવો?
ચમન માહો લે.
ચિયા ચમન માવો?
એ ચોકમાં જાય રે ઉભા આવી તું લેતા યા.
કોણ કોણ આવી?
એ ઓનું કુટુંબ ના બે નહીં રે આવી એમ કઈ ત્રણ જણા રે.
ગોમનું નામ કોને કે હું ભૂલી જાય પા.
રાધનપુર ના.
રોધનપુર ના?
હા પક્કો સીધું પાગલ. રાધનપુર ના આવી જા. અરે હવે રાધનપુર થી આવી રહ્યા છે.
આ બાન લઈ જોરા મામા.
મોમા શું ને કર્યું?
નીકળી ગયો આ.
હે
હાર હતો યાર.
મોમા
કાકા કાકા કાકા
હા શું છે? શું થયું કાકા? તો શું થયું?
અલે યાર શોધ ને તું યાર.
તું જોઈ કે પછી ને
ઉવ્વ. લાઈક એ યાર
ઓમનું ઓમ ને કર. ચપ્પલ પહેરીને જા ચોકમાં જા.
ચોકન
આપડે ઊંધું કરીને ના આવતો. આ બાફીને ના આવે તો સારી વાત. અલે અરે
બોલો તો ખરા, પણ ધમાભાઈ ધમાભાઈ એવું કરો.
હજી કોઈ આપણને લેવા આવ્યું નહીં યાર, અમે તો રસ્તો
ના,
એ તો આવશે.
ભૂલી ગયા.
એ તમારા માસા ની ભૂલ છે.
ના યાર, હું આમ ઘર
માસ્યા ના તો લે હાથું થોય ના.
એટલે હાડું, એટલે આ તો માસા કોઈ માસા તોય
માસે લ્યા મેલ્યો હમણાં તને એ પડ્યો છે ઊંધો તને.
આવાના પૂછો તો ખરા, આ જાય.
એ એ ઓય ઓય,
કોણ લે
આ નરુભાઈ આ સાઈડ હોય કે આ સાઈડ હોય કે આ સાઈડ?
ખબર નહીં.
તો તું ક્યાંથી આવ્યો હતા?
મન તો મારા કાકાએ મહેમાનને લેવા મોકલ્યા.
મહેમાન એટલે મહેમાન ક્યાં હતા?
નોમ તો લે.
કોક મમરો બાર નોમ હતું.
મમરો બાતો નહીં હોય તો.
મમરો બાતો કોણ એ ખબર.
રોધનપુર થી આવો.
એ હા હા, અમે એકંદી આવો.
હા,
હા હા, એકંદી આવો.
હા તો મમરો બા કેતા હતા.
મમરો બા કોક બીજા છે.
બીજા
તો બીજા શેડો
હોય આપણે કોઈ મારું બેટો જાવ જ નહીં ભાગ્યજી.
બા કે ચમનબા?
ચમનભા, હા ચમનભા, ચમનભા,
ચમન બા, હા ચમન
ચમનબા, હા એ ચમનબા.
હા ચમનભા. હા તો તાર ઘેર લઈ જાજે હજી.
આ મા કાકો કેતા બે કોક નમૂના અંગાત આવી.
એ તો હસી નમૂના તો બે હિત હિત
નમૂના ખાના કોઈ.
પેલો કોઈ લે, પેલો કોઈ
નમૂના તો હી તમાર ભાઈ. હું કીધું હું કીધું હું કીધું જે હોય એને કહો.
તમે હો આઢું મારા
હું નહીં આઢું નહીં, આઢું નહીં નકા આલ્યો હમણાં એક
તો મારા કાકો કેતા તારા આઢું આવી લેતો તો
આઢું નહીં આવતા. અમે બે માસે રહ્યા, અમે બે માસે માસે
આઢું નું કેતા હતા.
એટલે એક આલ્યો માસે નું કેતા હતા. ઓભર તો નહીં બેરો થઈ ગયો. તું ઘર બતાવજે હેડજે, એનું ઘર બતાવજે ચી સાઈડ કે છે
એટલે આઢું નું કેતા હતા.
શરત મારવી.
મારવી લે, મુજે ભૂલી ગયો બોલ.
એટલે એ ચમન, તું એ ભૂલી જો લ્યા.
હા ચમ
તમે હાડું લ્યા તમે બે.
આડું
હા,
આઢું તો
એટલે ઓના લીધે તો મુજે ભૂલી ગયો. જા
અને એનો તારું ભણ્યો કો એવું થાય.
આમાં ભોણો થાય લાગે બોલ.
હા,
ઓને જોયો ને આવડો મોટો થઈ ગયો યાર.
તાણ પગે તો પડ લે.
આવો સુખી રે સુખી રે, પગે પડ. ઓય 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 જાકે યાર.
એટલે મારે પગે પડવા દે કે આનો એક અમુ માંથી નહીં બોલા.
હા સુખી રે સુખી રે. એટલે ઘર બતાય ઘર.
ઘર.
હા એ ઘર બતાય છે તારું.
ઉભો રે
અલ્યા તારી આ રસ્તો રસ્તે બુચ રસ્તે આવ્યો.
લે હેડ કે હવે અંધારો થઈ જાય પછી ઘર બતાવજે.
અલે
આમાં હેડવું હજી તો ઘર બતાય હેડ.
હે
ચો ખોવાઈ જાય ઘર બતાય ઘર.
છે રસ્તા. હા,
ઓમ કહું ઓમ.
હેડો તમે
હેડો.
ના ના,
એટલે
તો આ સાઈડ તો અમે આયા.
આ સાઈડ અમે આયા હતા.
ચી સાઈડ મને લાગે આ ભૂલી ગયું નહીં લાગે.
હા હમણાં હમણાં
હા તો હેડો હેડ.
આઠું
આ આટું નહીં
અલે હા, તારો હાડું ના થાય લ્યા,
આ તો
આટું નહીં, તું ભણો મારે.
તારો માહો થાય.
હા
આવું બોલે
આ તો માર પાઘડી છે.
પાઘડી હેડો હેડો મોડું થાય.
પાઘડી
હા હાલો,
હેડો
ગૂંચવાઈ જતો બાપડો. હેડો
શું કામ ધંધો કરીશું?
હું મોતા તોડવાનું.
હા મોચો તોડો ને એટલે ઘેર બેરો એમ.
તો કોમ ધંધો
એ હું હલે તારા
ના આ રસ્તો નહીં,
તો
તો
આ તો મારે સુમીરભાઈ કુવો જાય.
મેં તને ચો લઈને હેડ્યો તું, એ ચો લઈને હેડ્યો તાન
હા આર્યો આર્યો, પાકું પાકું.
પાક્કું? આ તો હેડ ને તાની યાર. તું એ શું કલાકનું કરી? હા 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 કેવો જાય હેડું કા
ઓ જાય
જલ્દી હેડો.
અમન તો લેતો હેડી યાર.
લે અમે સાથે હેતો.
તો તું તેડી ના તું અમે રાધનપુર રાધનપુર ને
ક્યાં ગામના તમે?
વાહ, તું એ ભૂલી જાય કે હો.
રાધનપુર. એટલે આના લીધે યાર ભૂલી ગયો હું. હવે હેડ કે હેડ ઘર બતાય કે
એટલે હવે
હેડ લાગે પાછો કોક ભૂલ્યો.
નક્કી નખરા કરશે લખો.
ના ના, હા
સારું જ છે. હા તો હેડ હેડ. આજ તો અમારે આટલું મળવું યાર. કેટલા એક એક બે વર થઈ ગયા મન તો. તો યાર તું તો આવડો હતો.
કોણ આટો?
તો અમાર નરુબા નહીં તમાર કાકો
મોમો?
એટલે
કાકો લે તમાર કાકો.
હા કાકો કાકો.
હા યો ને હું અને હીરા બે આઢું તું ભોણો મારો હો.
કનો તો આ બે કોણ?
આમાં ગોમના એવા ના હેડ તું
લાડો ખાવા?
તો ના તાબા
એટલે
શેના લાડવા ખાવા?
તાબા મરી ગયો
રાત્રે મારા ભાન ભજન હતા.
એવું તો બોલાયા ચમ ના આમાં બોલાયા
હા
પેલા ના કોઈ
ચમ ના તાન ઇંગેજી પેલા તો
શું કરી
રાતે
એટલે આ મારું બેટું લાગે હારે હલવાવશે અમનો. આજ
ઓય આવજે.
શાંતિ રાખો, હેડો.
એ ફોન લે
ના ફોન નહીં.
ગોડો લાગ્યો મને યાર થોડો થોડો ગોડો તો હજ લાગે.
મને લાગે દિમાગથી થોડો
એ હેડ કે યાર ઓય ને અંધારું કરાવી તું તો.
કાકો કોમ કરી લ્યા
મારા કાકો બેસો રાખી.
એવું હેડ તું, અમે આવી કરતી આ તો ના હેડ
મારે.
શું કકડ્યું?
ખખડા એક નંબર. ટેટા બેટા ટેટા લાવ.
માં ટેટા ટેટા લાયો માં.
મહા નહીં લાવે યાર ટેટા.
આમાં માવો જ ને
હા માહો માહો.
હા, માહો માહો.
તો આ ચમ ભૂલી જોઈ એ કમાજો.
અરે યાર ઓના લીધે હું એ ભૂલી જાઉં યાર, ભૂલી જાઉં યાર ખરેખર
હા,
હા, થોડા ગોડાઈ ના કાકા.
ભાઈ.
એટલે એ ચમન એક વાત કહું, આવું કે તો તમે ઘોડા
ના યાર હું ગોડો નહીં, પણ આજ ગોડો
હેડો
તો એક વાત કહો,
બનાવે સારો.
હેડો.
તમે ઓના વાદે ઘોડા ના થઈ જાઓ.
તો તમે વાત કરો, હું તો વાત નહીં કરું તમે.
ના ના, જો તમે આમાંથી નહીં વળો.
આઈએ આપકા
વાહ
વાહ.
ઇંતજાર.
ફૂલ છે ફૂલ.
ભૂલ ભૂલ.
આ પથ્થર પડ્યા હતા
ના ના ના, ચાલશે.
હા તો તને હેડ ને તને તું યાર. ફૂલ હોય તો કોઈક આવી જાય એવું થાય, એમણે શું થાય?
હા, અમુક ગોડા જેવું કરે ને અમુક મો ડાયો બને.
ડાયો બની, ડાયો લાગે મને તો.
સાચી વાત.
મને ગોડો લાગે.
તો કાકા તમારું નામ હું?
ધમો ભાઈ, ધમો ભા કહેવાનું તમારે.
ભા કહેવાનું.
મોટી પડે.
અણા
આ જીગોબા ના, જીગોબા નહીં, જેણો બા.
જેણ્યો જેણ્યો ભા.
જીગોબા તો ભાઈ ઘેર રહ્યા, એ આવતા હતા પણ ઈવો ના લાયા.
હેડો ફટાફટ, પેલા માં કાકા શીરો બનાવે એમ કેતા હતા.
તો હેડો કે તાની યાર.
હેડો જલ્દી.
હેડો હેડો હેડો
શીરો ખાવા જાય તું?
હેડો, શીરો ખાવા તો મળશે. એટલે આ મારી બેટી પાહી ચોક આવી લે.
સાચી વાત.
ઊંધા જો પેલો જો એ
કોણ જાય છે? ઓય ઓય.
હવે ચી સા જવાનું? હેડો તા
ના આ તો
તો
તો ચી સા જવાનું?
હા હા સર સર
હા સર, હા શીરો બનાવ્યો ને? વાહ.
કોક ભાઈ હા સનો ભજીયો લોટનો શીરો બનાવવાનું કહેતા
અને મગ ના બધું
એટલે એટલે એ
હતા.
બધું લોટનો
ભજીયા બને.
લે ભજીયા બનાવતો છે.
હું ખબર પડે તા, હું ખબર પડે ગયડો થયો તો
ના ઘઉં નો પેલો કોક કોઈ ભૈડું.
હા,
પોણી આવી ગયું મને તો. હેડજે હાલ ખરા છે શીરો આજ તો હેડજે, અમે ઘણા દાડાનો ખાતો નહીં.
સાચી વાત.
હેડ તો ઉભો રહી યાર તું.
લાગે
આરી જગા આમ બાકી.
ઓ વાહ.
હા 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 જલ્દી
હા તો હેડ નહીં યાર, હસતે હસતે હેડવા પૈકી પહોંચી જાવ તને. આપણે આપણે એટલે કોઈક સાધન લઈને આવ્યો તો સારું તું કેવું ભાડું.
હમ સાધન લઈને આવ્યા પણ તો રસ્તા કેવા હી ગૂંચવાઈ જાય.
હા એ વાત
લે
હેડ ને ભાઈ જલ્દી હેડ ને યાર. શું તું એ અને આ દેદાર જોજે ખાલી દેદાર.
લાગે પાછો રસ્તો આવ્યો એવો.
લાગો ને વિક્રમ ઠાકોર જો
આ રસ્તો
હા લાગી તો હવે ચી જાનો તમારો ચોકો યાર કેટલી બધી.
લાગી તો
હા સર, આ તો આળામ લઈને ચો હેડ્યું?
એરું બેરું ના પડ્યો. આ
આવામ રોઈ લે માં આઢું, આવામ રોઈ.
ઊંધી હેડો ઊંધી.
તો અમન પેલા ના આટલે જલ્દી હેડો.
હા માં આઢું આવામ રોઈ યાર.
તાણા તમે ઘર બન્યા લો કઈ હોય
અમે તો કરા બનાવી લે અમારા કના ચૂંટી જવાની.
પૈસા જ નહીં આવતા તમારે હજુ.
આટું હેડો.
એટલે એ ભોણો થયેલા તું મારો ભોણો થાય, તું મારો માં પડ્યો છે તો રાખજે કઉ છું.
તમારે આટલું કીધું.
ટેટા તમને લાયા
ટેટા લાવ્યો હું મારા માટે ફેરથી આવે છે
આ તો કે જ કાલે લાવતા નહીં,
ત્યાં એમ કહો કે મેં કીધું ઠેલી લઈને આયા, મને દેખાતી નહીં.
ટેટા લાવ્યો પછી હાલ ના.
પૈસા આલીને જતા રે પોતે તો.
હવે
રસ્તો તો ભૂલી ગયો હું.
આ ચો લઈને હેડ્યો લે, ચો લઈને હેડ્યો અરે ચો લઈને હેડ્યો. એ
મારો
એટલે ઓય મસ્તી કરવાનું નહીં.
એટલે એટલે હું જાઉં લે.
ખાડા કેટલા ઈલા હોય તો ખાડા કેટલા
ઓય આ ગયડા છે પણ મસ્તી કરી
એટલે લે જાઓ.
મસ્તી કરું. આ ચી લગામ તું આ ચી
તો
દેખાતો નહીં લે જેવા ખાડાઈ.
જગામ લઈને આવ્યો તું એમ કેજે મને.
આ તમાર જેનો બા
શું કર્યું?
શું કર્યું એને?
નામ તો યાદ રે.
માથી નેચાઈ.
ઓહો, પણ નેચાઈ પણ તાથી મોટાઈ પણ તું વધે ખાલી એમણે ફોગટું ખાય મફત ખા ખાલ્યા.
ઉંમરમાં હા રસ્તા એટલે લગભગ પાછા
શું થયું?
કોઈ ના હેડો
પડ્યા.
શું ઘર હશે હવે?
ચો એનો હાથે
પડે
એટલે અમને હવામાં મળ્યું.
ચો કઈ પડ્યો હું કઈ
આ કાકો કોઈ
હું નહીં બોલ્યા એટલે બકા.
પડ્યો? હેડક લે ભાઈ, હેડક હેડક તું હેડક.
જલ્દી ફટાફટ વન ટુ થ્રી.
હા હા હેડો.
અરે અરે આઈ ગયું ઘર, આઈ ગયું.
હા
જો આઢું બતાવો.
જલ્દી જલ્દી.
અંદર એ આડુ પડ્યો લે આડુ.
એ હું ઘર વાંચી જાઉં. નીકળવા દે મને.
લે પડ્યા તો મને ખબરાઈ લે.
ચલે આડુ કોનું ઘર હતું લે?
આહા શી ખબ આ તમારા હાડું કોની?
આ ઘર કોનું હતું? માં આડું નતો યાર આવતો.
હેડે આવી.
તો કોણ હતું? શિખર કોણ હતું?
લે તાર કોણ હતું તાર હાડું?
આ પેલો ગોળો જો રહ્યો.
હેડો અહીંથી.
લે આ દોડ કે નાખે
હા ભાઈ જઈએ જઈએ જઈએ.
કોણ હેડો? કોણ? આ ચોથી હુની હુની ઉભેટો હેડી આવી માં ઘરમાં, ખબર બબર પડતી નહીં. હેટ.
તું તો પેલા બાજુ માર ખવડાવી લે.
એટલે મને જ ખબર નહીં ચો લઈ ગયો તો ભાઈ એ ચો એ જો ચો લે પણ એ રહ્યો.
શી ખબર?
મને શું ખબર
તો હવે ઘેર જતા રહીએ આપણે.
હેડો,
ઘેર.
તો ખબર આવું એકણ આયા જેવું નહીં સમજ્યા?
હા મહેમાન,
હવે આઢું હા
હા
ફાઇનલ એક
શું હોય એટલે ઓ
અરે થાપ ચમ મારે
વાત કહું,
માર ખવડાવી લે, માર ખવડાવી માર.
લે,
આ જોજે લંગડા હેડો નહીં દેખાતું? અચ્છા જો તારો છોકરો ચો જો, તારા છોકરા હાલ હાલ બોલ.
કોણ મારે આવા? અરે તને લેવા મેકળા તો એવો તો.
તમે છો હાડું?
તમારા છોકરા માર ખવડાવી.
હા ઓનો હું આઢું છું.
તમારા છોકરાનું નામ?
એટલે આ પેલા એ ઘરમાં પડે એવો મારે વાત છોડી મેં.
હા
તમારો છોકરો કોણ?
અરે લેવા નતો તમને.
પેલો ગોડો, એ ગોડો એટલે
ઘોડો?
અરે માથે પેસી બોધી લેતી.
બંધ મગજ,
હા ભાઈ ગોડો.
એ
બંધ મગજ.
તમને ચી ખબર નહીં કે પચાસ ટકા
બાન મગજ.
એટલે હું તો બે વર્ષે આવ્યો છું, હું તો વગી થઈ ગયું છે.
હા ખરેખર એક વાત કહું,
અરે નહીં થયું હજી કઈ માગી.
અરે આ પેલા એ તો ઘરમાં પૂરી એવા મારે વાત છોડી
હા કુના
અરે આપણા
મેલો યાર.
ઘરમાં લઈ ગયો તો
ઘરનો રસ્તો યાદ નહીં, ના યાદ રાખજો કે વલ્લો.
તો ભૂલી ગયો તો પેલો તમારા વાળો ઓમ લઈ જાય ને ઘડીકમાં ઓમ લઈ જાય ને.
એટલે ફોન નતો કરી કે તો
ફોન જ નહીં.
કોના કના જોજો, કોના કન ફોન છે જોજો.
તું કા લુખાડા કરો ફોન ને લાગી ગયા તા તમે.
તમારા બાજુ છો આમાં કન આ ચપ્પલ વપ્પલ તોડી નાખ્યું જોજો એવો મારે.
એક વાત કહું, એ ચમન તો યો છોકરો એમ કે શીરો બનાવવાળું.
ઓહો
હા શીરો બનાવ્યો.
નહીં બનાવે શીરો, શાક રોટલા કરે.
આ તો તમારા ઘેર આપવું જ નહીં હમણાં.
એટલે એટલે શાક રોટલા પકડશી.
આવજો આજથી આપણે છૂટા છેડા તો તા
એક વાત કહું, ઘેર તો શાક રોટલા નહીં મળી, હેડો ખાઈ લઈને કરતા.
એ વાત હેડો
કોક
હેડ
ખાલી એને લાવો ભણ્યાનમાં અંગત એક જ થાપડીને ગોઠિયા ખવડાય એનો કુમું જો ખાલી.
હા,
એક કોઈ હું કોઈ એના પચાસ ટકા પણ તારા મગજ નહીં,
ઓ
ભાઈ ઓમ લઈ જાય ઓમ લઈ જાય
પણ તારે ઘર યાદ નહીં રહેતું લે.
પથરો ના લઈ લે આવડો પથરો.
ભાઈ હીરો લઈને જતો તો મૂકું તું કોઈક બીજા ઘર બનાવ્યું છે તો
ફોન નતા કોકના ફોન લઈને તો કરી કો.
એના આમાં આમાં ચાર સિવાય કોઈ હતું જ ના, બીજું તમારે કોઈ કોઈ કેમ કોઈ રહેતું જ નહીં.
હા,
મને તો લાગે તમારે પચાસ ટકા થઈ ગયું.
તો હવે તમે હા ના બધા બોલવું નહીં તમે.
એના બાજુ નહીં ઓને પચાસ ટકા તો થઈ ગયું હતું.
એટલે એના લીધે તો આમાં પચાસ ટકા થઈ ગયું બોલ.
હવે વધારે તો મારે ને
વધારે જ મારે,
બસ ખાલી કોઈ નહીં મારે પગ
નહીં માર્યા વધારે લ્યા
વધારે નહીં મારે.
પગ દુખાય.
શું મારે વધારે
માપના મારે કે ભાઈ
આ તો બોગાય પાડતો હતો.
હા, વધારે તો
પૂરા કરે. હેડો
એ ઇજ્જત મત કર બધા મત કર.
એટલે કહું તો હું વધારે લઈ મારે ખાલી તો પગ.
એ હેડો કે
આમ તો જેવી એક્શન કરતો, હવે તો સીધો હેડા.
હવે થોડા હેડો,
ના હા હેડો
ઓમ હેડો દોઢા, ઓમ દોઢા.
તો
વાડમાં ના ગાલો.
લે વારમાં ના રસ્તો રે બારે કોણ યાર?
પેલા તમે હેડો, આમાં વાના એ પેલા તમે હેડજી.
લે હેડ
હા
ટેકો આલુ હેડશો
ના એમ તો અમે હેડશે એવું કોઈ હતું
લઈ લેવું.
હેડો ફટાફટ.
પણ ખાલી શીરો બનાવી દે એટલે અમારા નકલું આખે આખલ હતું આ કોઈ કોઈ ન કોઈ ના
તાકાત મળે થોડી તાકાત.
ઓ મુએ શીરો ગાધો ને તમને કેટલો શીરો ખવડાવું?
આર્યું તમારા ઘર.
હા, હાર્યું મારું ઘર. અને એવો તો ગરમ પાણી મેલું નાઈન નાઈ નખોરા
હા ના એમ તો એટલું બધો નહીં
એટલે તો ઝાડ આવી
દુખાતું હોય તો તમારા કુટુંબ વાળા જમવા ખંચેરે જો કે સહારો લો અમારો હાલ તો ઘરમાં
માર્યા હોય અમન, એટલા બધા નહીં માર્યા હો અમન. ના ના
નીકાળે
ઘરમાં
ઘરમાં જ આવી જશો એમ જો.
મોચો બાલ લાવો ના,
મોચો ઢાળો જલ્દી ઊભો દુખાય પગે.
લે તું કોણ લે?
આવું નહીં
લે બોલો,
પહેલી ફી ના જોયો તને હું.
મને સમજાવો.
ઓને ઓમ બોલતો ને આમાં વાનાય.
શીરો બનાવ હેડો. હા, શીરો બીરો બનાવ હેડો,
હા
લ્યા
ખાવાની તૈયારીઓ કરો.
અરે કાકા મને લેવાના રહ્યા.
એ મન તો છોડ, એ મન છોડ, મન તો છોડ, મન તો છોડ.
એ એ
લે એ પચાસ ટકા જીવો, દસ ટકા
પચાસ ટકા અપા જાપ
તો ઈકન માં ખવડાવવા લઈ જજો તો
આ કાકા મમા મને લેવાના રહ્યા.
ઝાપકા આવશે પા.
આજે મોમાં હા તમારું ભલું થાય તમારા બેહોનું.
તારું ભલું થાય.
આ લેજે લે મને
મોમો થવું લે હું તારો તાર કાકો થવું.
હા કાકા,
અરે તને આ તને લેવાના તમે એટલે
હા
અરે મને મેચીને આવી ગયા હતા.
ઓ અમન મેચી નાઈ છે પેલો ઘરમાં મારતો હતો એટલે ઠીક તો હવે કોના ઘરમાં લઈ જતો એરા
કોના ઘરમાં લઈ જતો લે તું.
એ કે તું ચી ચોકડી ગયો તો મને કેજી.
દસુબા ના ઈ ગયો તો, દસિયા ની ગયો તો.
હા અરે બે તને ખંચી ના ખાય.
તે ચો ઊંધો લઈ ગયો અમન.
એને તો ખબર હે મગજ જેટલું
ખંચી નખાય એટલે ખંચી ના પ્લેન હતો તમારો, પ્લેન હતો કોઈ
અરે પણ હું નહીં પૂગતો. અરે હું કદી માર ગવડાવું કોઈ? અરે નહીં પૂગતો ને કઈ ઊંધા તને આઢું ઉપર પડશે.
તો કોઈ
એ
આઢું આઢું છું.
અલે આઢું નહીં, તું મારા
એટલે
એક વાત કહું
ભણ્યો નતો આવ્યો લે
તારો આઢું ના પણ હું શેઠું રે કે હું નહીં પૂગતો.
જો તમારા છોકરા વાર લો તો અમે તો જઈએ તને જો
એલા એ ના
લાડવા કર્યા એ પેલા ભજન ના હેડો.
તો લાવો લાડવા.
તે પણ બેહો હોય હાલવા નહીં.
હા બે હો તા
તું તો બોલતો જ ના હોય, તું બોલતો જ ના સમજાય લે જોવાના ગવાના મેકી
બોલે
યા
દેવો.
મામા આઢું ના સમજાય દે.
મોમો ના આમાં પેલા ખંચતા ખંચરી હું ખંચરી મેચી ગયો તને હું એવા જ આપણા ઘરમાં લાડવા પડે ને આપણે, એટલે તારા ઘરમાં
ઓમ રે ઓમ.
તો રમવા જઉં,
રમવા આવ્યો હતો.
લાવો હવે બોય કે મોચો આઢું.
રમવા જઉં.
ચો એ નહીં જાવ લા રમવા.
હું કહું આટલો મોચા લાવવા હોય
ડાન્સર.
અરે ઘરમાં બેહવા ગયેલા તમે
એ પગ દુખી જાય તો મારે એમ તો પેલા ઘરમાં લઈ જતો.
ઘરમાં તો કા બેહો હોય, બહાર બેહો કા.
નાચી કાકા રે,
નાચજે.
એ એ આપો નાચો આયો.
તમારા બે જણાનું મન તો
પગ દુખાય રે.
માર્યો તને માર્યો.
લાગે પચાસ ટકા થઈ ગયું.
હું જઉં, હું જઉં રમવા.
ચો રમવા નહીં જાવ?
આ મેકલો કા મેકલો.
ના જા દો, ના જા દો.
કાકા યાર, તું એ યાર મગજ પથારી ફેવરી યાર.
લે લે
ઓમ આવજે, આઘું આવજે.
લે કે લે.
એ શું લે, હાડું બે વચ્ચે લડાવા દે.
એ આડું આડું
તો પટાઈ ગયો.
પતિ
માર તો ખાઈને આવ્યો ને મને શું કે
જાડિયા પાડા બોલતો નહીં તો
અમે મારી
લે ટૂંપો આવે.
બોલ. હું હતું હું હતું કે
લે, મને કમ મારી લે.
ઓમ જાકે પકડી શું કરે તમે
એ એ પતી ગયું લે. ખાવા ખવડાવવાની યાર મન તો હેડો
ઓહ.
ઘરમાં હેડ પેલા બાજુ વાળા ઉઘરું જાય તો તાને તું.
કે ઘરમાં તો હેડો. આમ બોમ બોમ પડ્યો તો હાલજો.
આ મારો બનાસકોઠો આ.